નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી YouTube channel Gujarat Market Live Bhav YouTube ચેનલમાં. તો મિત્રો, આજે તારીખ 1 મે 2024ને વાર બુધવારના રોજ ગુજરાતમાં સોના અને ચાંદીના શું ભાવ ચાલી રહ્યા છે તેના વિશે આપણે આ વિડીયોમાં વાત કરીશું. તો ચાલો મિત્રો, સૌથી પહેલાં વાત કરી લઈએ કે ગુજરાતમાં ચાંદીના શું ભાવ ચાલી રહ્યા છે. તો મિત્રો, આજે ગુજરાતમાં 1 ગ્રામ ચાંદીનો ભાવ 83 રૂપિયા 40 પૈસા, 8 ગ્રામ ચાંદીનો ભાવ 667 રૂપિયા 20 પૈસા, 10 ગ્રામ ચાંદીનો ભાવ 334 રૂપિયા, 100 ગ્રામ ચાંદીનો ભાવ 8340 રૂપિયા અને મિત્રો, આજે 1 કિલોગ્રામ ચાંદીનો ભાવ 83,400 રૂપિયા રહ્યો છે. તો ચાલો મિત્રો, હવે આપણે વાત કરી લઈએ કે ગુજરાતમાં 22 કેરેટ સોનાના શું ભાવ ચાલી રહ્યા છે. તો મિત્રો, આજે ગુજરાતમાં 22 કેરેટ 1 ગ્રામ સોનાનો ભાવ 6917 રૂપિયા 83 પૈસા, 8 ગ્રામ સોનાનો ભાવ 55,342 રૂપિયા 61 પૈસા, 10 ગ્રામ સોનાનો ભાવ 69,178 રૂપિયા 61 પૈસા અને મિત્રો, આજે 12 ગ્રામ સોનું એટલે કે 1 તોલો સોનાનો ભાવ 83,013 રૂપિયા 92 પૈસા અને મિત્રો, આજે 100 ગ્રામ સોનાનો ભાવ 6,91,783 રૂપિયા રહ્યો છે. તો ચાલો મિત્રો, હવે આપણે વાત કરી લઈએ કે ગુજરાતમાં 22 કેરેટ સોનાના શું ભાવ ચાલી રહ્યા છે. તો મિત્રો, આજે ગુજરાતમાં 22 કેરેટ 1 ગ્રામ સોનાનો ભાવ 7,547 રૂપિયા 72 પૈસા, 8 ગ્રામ સોનાનો ભાવ 60,373 રૂપિયા 76 પૈસા, 10 ગ્રામ સોનાનો ભાવ 75,467 રૂપિયા 20 પૈસા, 12 ગ્રામ સોનું એટલે કે 1 તોલો સોનાનો ભાવ 90,560 રૂપિયા 64 પૈસા અને મિત્રો, આજે 100 ગ્રામ સોનાનો ભાવ 7,54,672 રૂપિયા રહ્યો છે.